ડિંડોલી લૂંટ કેસમાં બે હિસ્ટ્રી શીટરની ધરપકડ. ખૂન અને ખંડણી સહિત ચાલીસથી વધુ ગુનાઓના આરોપી બંટી દયાવાન અને સમાધાન પાટીલને જેલમાં મોકલવામાં આવ્યા. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે લાંબો અને ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવતા બે કુખ્યાત લૂંટારુઓની ધરપકડ કરી છે. હત્યા અને ખંડણી સહિતના ચાલીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલા દયાવાન ઉર્ફે બંટી પાટીલ અને સમાધાન પાટીલ બંને હિસ્ટ્રી શીટર ગુના કર્યાના થોડા દિવસોમાં ધરપકડ કરવામાં આવી હતી. આરોપીએ ફરિયાદી સાથે દુર્વ્યવહાર કર્યો અને ધમકી આપી અને તેમના પૈસા લૂંટી લીધા. આ ઘટના ચૌદ સપ્ટેમ્બરના રોજ બની હતી, જ્યારે ફરિયાદી રાકેશ ઉર્ફે ભાવ સાહેબ પાટીલ ડિંડોલીમાં ભેસ્તાન નિવાસસ્થાન પાસે ઊભા હતા. આરોપીઓ તેમના સાથીઓ બડકુ પાટીલ અને કૈલાશ ઉર્ફ બોચારા સાથે આવ્યા. લાંબા સમયથી ચાલતી દ્વેષ રાખતા આરોપીઓએ ફરિયાદીને દુર્વ્યવહાર કર્યો અને ધમકી આપી. જ્યારે ફરિયાદીએ પૈસા આપવાનો ઇનકાર કર્યો ત્યારે આરોપીએ તેની પર હુમલો કર્યો. તેની સોનાની ચેન અને વીસ હજાર રૂપિયા રોકડા લૂંટી લીધા અને ભાગી ગયા. ડિંડોલી પોલીસે બંને હિસ્ટ્રી શીટરો સામે કેસ નોંધ્યો છે અને આરોપી બંટી દયાવાન અને સમાધાન પાટીલની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.